તો વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ તો આ મહત્વના સમાચાર મળી રહ્યા છે મોરબીથી કે જ્યાં અરજદારને સાંભળવા માટે ધારાસભ્ય અને રેન્જ આઈજી પણ હાજર રહ્યા હોય. અરજદારની જે અરજી કરવામાં આવી હતી તેમાં ધારાસભ્ય અને આઈજી પણ હાજર રહીને પોતાની અરજી જે તે સ્વીકારવામાં આવ્યું તેવું અરજદારો દ્વારા કહેવામાં આવ્યું હતું. આઈજી દ્વારા કહેવાયું છે કે મોરબીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તેના માટેના ખાસ પગલાં ભરવામાં આવશે. વ્યાજખોરો, જમીન પચાવનારા લોકો છે કે ધાક ધમકી આપનાર લોકો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે. અરજદારોને સાંભળીને પોલીસ યોગ્ય કાર્યવાહી કરશે તેવું અરજદારોને આશ્વાસન આપવામાં આવ્યું છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ. રવિ, જણાવશો કે આઈજી અને ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા, અરજદારોની શું અરજીઓ જોવા મળી હતી, સાંભળવા મળી હતી અને તેમની સામે પ્રત્યુત્તર શું આપવામાં આવ્યા છે?
બિલકુલથી, જે પ્રકારે વાત કરીએ તો મોરબીમાં આજરોજ રાજકોટ રેન્જ આઈજી અશોક યાદવની ઉપસ્થિતિની અંદર ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને દુર્લભજી દેથરિયા અને મોરબી જિલ્લા પોલીસ વડા અરજદારોને સાંભળવા બેઠા હતા. સવારથી આ કહી શકાય કે અરજદારોની લાઈનો છે તે જોવા મળી હતી અને જે રીતે મોરબીમાં ગુનાખોરી વધી રહી છે, જે વ્યાજના ચક્રો ફરી રહ્યા છે, જમીનની ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લેતી દેતી મામલે ખોટી અરજીઓ થતી હોય છે. આ સિવાય કહી શકાય કે ધાક ધમકી અને જે ગુનાહિત પ્રવૃત્તિઓ સતત મોરબીમાં વધી રહી છે, તેવામાં જે લોકો છે તેમને યોગ્ય નિર્ણય છે તે નથી આવતો અને તેના કારણે કહી શકાય કે રેન્જ આઈજી દ્વારા ખાસ ઉપસ્થિતિની અંદર આ પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં મોટા ભાગની કહી શકાય કે વ્યાજ વટાથી ત્રાહિમામ જે લોકો છે તેઓ અરજી કરવા માટે પહોંચ્યા હતા. ક્યાંક જમીનની અંદર જે દબાણ કરવામાં આવ્યા હોય તે પ્રકારની અરજીઓ છે તે અત્યારે મોરબી પોલીસની અંદર જોવા મળી હતી. રેન્જ આઈજી દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ તમામ જે લોકો છે તે અત્યાર સુધી તેમને ન્યાય નથી મળ્યો છે, તાત્કાલિક ન્યાય મળે તે પ્રકારની કામગીરી છે તે પોલીસને સૂચના આપવાની કરવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક મોરબીની અંદર જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આ કાયદો વ્યવસ્થા છે તે ખરડી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો વારંવાર સર્જાઈ રહી છે અને એના વચ્ચે આજે ધારાસભ્ય અને જે રેન્જ આઈજી છે તેની ઉપસ્થિતિમાં જે મોરબીની અંદર જે પીડિત પરિવારો છે, જે પોલીસને અરજીઓ કરવા છતાં પણ નિકાલ ન થતો હોય તેવા લોકો અરજીઓ કરવા માટે પહોંચ્યા હતા. જી.
જી રવિ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.